અને ભગવાનના સ્મરણથી ભક્તિની શરૂઆત થાય છે. તો ચાલો ભાવપૂર્વક શ્રવણ કરીએ અને શ્રીનાથજીના હૃદય સમાન દશમ સ્કંધને આત્મપટલ પર ધારણ કરીએ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જો કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. ઓ શ્રીનાથજી. શ્રીમદ ભાગવતજીના દર્શન સ્વરૂપે જે ત્રિવિધ લીલાઓનું નામ છે ને, તે માત્ર કોઈ પઠન નથી, એ તો પવિત્ર અનુરાગ છે. જ્યારે આપણે બાળ લીલાના નામોનું સ્મરણ કરીએ ત્યારે હૃદયમાં શ્રી ઠાકોરજી માટે નિર્મળ પ્રેમ જન્મે છે. જ્યારે પ્રૌઢ લીલાઓના નામોનો પાઠ કરીએ તો ભક્તિપૂર્વક પાઠ કરવાથી પ્રેમ એ આસક્તિ રૂપે ઊંડાણ પ્રાપ્ત કરે છે. અને જ્યારે રાજલીલાના નામોનો પાઠ કરીએ ત્યારે એ આસક્તિ વ્યસન દશા બની જાય છે. એવી દશા કે જ્યાં પ્રભુના ચરણ વિના બીજું કંઈ જ દેખાતું નથી. એવો ભક્ત જે શ્રી ઠાકોરજીમાં દ્રઢ આશ્રય ઈચ્છે છે, જેને ભક્તિની ઉત્કંઠા છે, એ માટે આ ત્રિવિધ લીલા નામાવલીનો પાઠ દરરોજ કરવો જ જોઈએ. એટલું જ નહીં, શ્રી મહાપ્રભુજી તો કહે છે કે જે આ દશમ સ્કંધ, જે શ્રીનાથજીનું હૃદય કહેવાય છે, એનું મનન ચિંતન કરશે તો તે પાઠ થકી આપમેળે તેના હૃદયમાં અનુભવાશે. શ્રી ગુસાઈજી દરરોજ આ પાઠ કરતા અને પછી મહાપ્રસાદ લેતા. એ પરંપરા આજ સુધી જીવંત છે. તો ચાલો ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક પઠન કરીએ અને શ્રીમદ ભાગવતજીની લીલાઓને આત્મપટલ પર ધારણ કરીએ. ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી. એટલે આ એ માત્ર કોઈ શ્લોકોનો મેળ નથી, ફક્ત નામાવલી નથી, એ તો શ્રીનાથજીના હૃદયમાં ઝાંખી કરવાની રીત છે. બાળ લીલાના નામોનો પાઠ કરીએ તો હૃદયમાં પ્રેમ ઉગી આવે, પ્રૌઢ લીલાનો પાઠ કરીએ તો પ્રેમ આસક્તિમાં પરિણમે, અને જ્યારે રાજલીલાના નામોનો પાઠ કરીએ તો એ આસક્તિ પણ વ્યસન બની જાય. એવું વ્યસન કે જ્યાં એક જ રસ રહી જાય છે, શ્રી ઠાકોરજીનો ભક્તિ રસ, પ્રેમ રસ, ભાવ રસ. એવું વ્યસન કે જ્યાં ઊંઘ પણ નામમાં ન નામમાં મળે, શ્વાસ પણ સ્મરણમાં આવે અને આંખોનું જપ પણ પ્રસાદ બને.